હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે આપણે ચલાવવાના છીએ ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ ટુનું શાખા ખાતું, શાખાના હિસાબો, જેમાં આપણે એક વિડીયો અપલોડ કરી દીધો છે. આ બીજો વિડીયો છે. આ દાખલા આપણી યુનિવર્સિટીની exam માં પૂછાય છે, જેથી બહુ ધ્યાનથી જોવો દાખલો. ના સમજણ પડે તો કમેન્ટમાં મને જણાવો, બરાબર છે? તો આજે આપણે શાખા ખાતાનો નવો એક દાખલો લઈશું, જેની અંદર આપણે ટોટલી અંદર આપેલું જ હશે કયા કયા ખાતા તમારે દોરવાના છે. તો પહેલા આપણે શાખા ખાતું નોર્મલી જેમ વિગત રકમ રૂપે વિગત રકમ રૂપે બનાવીએ છીએ એ રીતે, પછી બીજું બનાવવાનું છે દેવાદાર ખાતું, એમાં વિગત રકમ, પછી પેટા રોકડ ખાતું, વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું. ટોટલ આપણે પાંચ ખાતા દોરવાના છે અને દાખલો હવે કઈ રીતે આપણે થશે એ આપણે હવે આગળ જોઈશું. બહુ સિમ્પલ દાખલો છે. તો તમારી પાસે ચોપડી હોય તો પેજ નંબર બસો ઇઠ્યોતેર, દાખલા નંબર છ છે આપણો, અહીંયા હું આપી દઉં છું, જે છે મેહુલ બ્રધર્સનો દાખલો. જો તમને અહીંયા કીધું બી છે તમારે કયા ખાતા દોરવાના છે, બરાબર છે? તો હવે અહીંયા આપણે જોઈએ, તમને એક એક ચાર બે હજાર બાવીસ આપ્યા છે અને એકત્રીસ ત્રણ ત્રેવીસ આપ્યા છે. જે એક ચાર બે હજાર બાવીસ છે આપણા માટે શરૂઆત કહેવાય, એટલે કે શરૂઆતની બાકી કહેવાય, અને એકત્રીસ ત્રણ ત્રેવીસ છે આપણને આપણા માટે આખરની બાકી કહેવાય. તો અહીંયા જો શરૂઆતની બાકી બધી આપી દીધી છે, પણ અહીંયા આખરની બાકી આપણને આપી નથી, જે કઈ રીતે શોધવી એ બધું જ હું તમને દાખલાની અંદર સમજાવીશ, બરાબર છે? તો અહીંયાથી આપણે દાખલાની શરૂઆત કરીશું. તો પહેલા તમારે અહીંયા સ્ટોક લખ્યું છે, તો જે બધા શરૂઆતના હોય એ બધા ક્યાં લખી દેવાના? ઉધાર બાજુ લખી દેવાના, જે આપણા આવશે શાખા ખાતાની ઉધાર બાજુ. તો અહીંયા આપણે લખીશું શરૂઆતનો સ્ટોક, જે આપણને આપ્યો છે નવ હજાર, જે આપણે જોઈને લખી દેવાનો. બીજું આપ્યા છે દેવાદારો, તો દેવાદારો આપણે જોઈને લખી દઈશું બાર હજાર. પછી આપણને આપ્યા છે પેટા રોકડ, જે આપણને આપ્યા છે એકસો વીસ, એ બી આપણે જોઈને ઉતારો જ મારવાનો છે, ખાલી જોઈ જોઈને લખવાના જ છે. પછી આપણને ફર્નિચર આપ્યો છે ચૌદ હજાર, બરાબર છે? આ આપણે બધી શરૂની બાકીઓ લખી દીધી. એ જ રીતે જમા બાજુ આપણે આપવાની છે આખરની બાકી, આમાંથી જોઈને એ ચારે ચારના નામ આપણે અહીંયા લખી દેવાના. તો અહીંયા આપણે લખીશું આખરની બાકી, પછી લખીશું આપણે દેવાદારો, જેની બેની કિંમત તો આપી દીધી છે, જે આપણે લખી દઈશું બોતેરસો અને તેર હજાર પાંચસો. પણ અહીંયા પેટા રોકડની કિંમત જે છે નહીં આપણી જોડે, એમને એમ રાખવાની. અને ફર્નિચરની કિંમત જે આપણી આ બે કિંમત આપણી જોડે છે નહીં, જે આપણે શોધીને લખવાની છે, બરાબર છે? તો હવે અહીંયા આપણને ઘણી બધી વસ્તુ આપી છે કે વર્ષ દરમિયાન વ્યવહારો આપણને આપ્યા છે, જે આની એન્ટ્રી કઈ રીતે થશે હું તમને શીખવાડીશ. અત્યારે આપણે બોક્સનું પતાવ્યું કે એન્ટ્રી કઈ રીતે થઈ. હવે આપણે અહીંયા આગળ વધીશું કે વર્ષ દરમિયાન વ્યવહારો કઈ રીતે થયા છે, બરાબર છે? તો અહીંયા પહેલા આપણને એન્ટ્રી આપી છે કઈ? શાખાને મોકલેલ માલ, બરાબર છે? તો શાખાને મોકલેલ માલ અહીંયા તમને આપ્યું છે, તો એની એન્ટ્રી આપી દેવાની તમારે ઉધાર બાજુ. તો લખવાનું શાખાને મોકલેલ માલ કેટલો છે? સત્યાવીસ હજાર નવસો, બરાબર છે. તો આપણે એન્ટ્રી આપી દીધી. પછી બીજી એન્ટ્રી છે કે મુખ્ય ઓફિસને પરત કરેલ માલ. તો મુખ્ય ઓફિસને પરત કરેલ માલ એટલે જાય એટલે જમા બાજુ, તો અહીંયા લખી દઈએ મુખ્ય ઓફિસને પરત કરેલ માલ કેટલો છે? બારસો. તો આપણે બારસો લખી દીધા. હવે અહીંયા ગાલખાતની એન્ટ્રી છે જે આપણે એક આગળ આવશે એ હું તમને શીખવાડીશ. પછી આપણને આપ્યું છે રોકડ વેચાણ. તો રોકડ વેચાણ કેટલું છે? બે હજાર આપ્યું છે, બરાબર છે. તો અહીંયા આપણે જમા બાજુ લખી દેવાનું રોકડ વેચાણ કેટલું? બે હજાર રૂપિયા. ડન. જોઈ જોઈને જે એન્ટ્રી છે, પણ કઈ એન્ટ્રી ક્યાં આવે છે તમે ધ્યાન રાખતા રહેજો. પછી ગ્રાહકોએ પરત કરેલ માલ, આની એન્ટ્રી ક્યાં થશે? તો ગ્રાહકો લખ્યા છે એટલે દેવાદાર ખાતું આપણે આગળ બનાવ્યું છે, એમાં એની એન્ટ્રી થશે. શાખાને દેવાદારો પર આપેલ વટાવ, એની બી એન્ટ્રી એમાં થશે. તો હવે અહીંયા આપણને કુલ વેચાણ, પરચુરણ ખર્ચા, જો પરચુરણ ખર્ચા આપ્યા છે એ પેટા રોકડમાં આપણે એન્ટ્રી થશે, તો એની એન્ટ્રી તમને હું હમણાં કરાવડાવીશ. હવે છે પરચુરણ ખર્ચ માટે શાખાને મોકલેલ રોકડ, તો એની એન્ટ્રી આપણે ઉધાર બાજુ કરવાની. પરચુરણ ખર્ચા માટે શાખાને મોકલેલ રોકડ કેટલા છે? ત્રણસો ને સાઠ રૂપિયા. તો અહીંયા આપણે ત્રણસો સાઠ આપી દેવાના, બરાબર. હવે આગળ આપણે વધીએ તો મુખ્ય ઓફિસથી શાખાના ખર્ચા, તો અહીંયા લખવાના ખર્ચાઓ, તમારે અહીંયાથી જોઈને જ લખવાના છે ખર્ચાઓ. જો ભાડું અને વેરો, દરેકની એન્ટ્રી જોઈ જોઈને જ આપવાની છે. તો અહીંયા આપણે લખી દઈશું પહેલા ભાડું અને વેરો, ઇનર કોલમમાં લખવાના સોળસો, પછી પગાર બે હજાર, સ્ટાફ બોનસ છસો, પછી છે જકાત પાંચસો, અને આનું ટોટલ આપણને ઓલરેડી આપી દીધું છે જે આપણે લખી દેવાનું સુડતાલીસો, બરાબર છે. હવે આ ખાતાને અત્યારે રહેવા દો. હવે આપણે આગળ દેવા ખાતામાં જઈએ, એટલે કે દેવાદારોના ખાતામાં. તો દેવાદારોના ખાતામાં કઈ રીતે એન્ટ્રી થશે? તો પહેલા તો અહીંયા તમારે શરૂ અને આખરની બાકી લખી દેવાની, જે તમને ઓલરેડી આપી છે. તો અહીંયા લખી દેવાનું શરૂની બાકી અને આખરની બાકી, બરાબર. તો શરૂની બાકી અને આખરની બાકી આપણે આગળ લખી દઈએ. તો શરૂની બાકી આપણને કેટલી આપી છે અહીંયા દેવાદારોની? અહીંયા આપી છે બાર હજાર અને અહીંયા આપી છે તેર હજાર પાંચસો, બરાબર છે. હવે આપણે મેં વાત કરી હતી એમ કે અહીંયા જુઓ તમે ગ્રાહકોએ પરત કરેલ માલ, તો અહીંયા લખી દેવાના ગ્રાહકોએ પરત કરેલ માલ કેટલા રૂપિયા છે? ત્રણસો રૂપિયા. તો એ ડાયરેક્ટ આપણે ત્રણસો રૂપિયા લખી દઈશું, બરાબર. સિમ્પલ સિમ્પલ એન્ટ્રી જે આપણે બાકી રહી હતી એ જ એન્ટ્રી આપણે કરવાની આવશે. પછી જુઓ બીજી એન્ટ્રી આવશે ગાલખાદની. જો તમને ગાલખાદ અંદર આપેલા હશે, જો આપણે જોઈએ.
જો શાખાએ લખી વાળેલી ગાલખાત કેટલા છે? બસો રૂપિયા. તો બસો રૂપિયા લખી દેવાના. જો આ રહી. પછી લખ્યું છે શાખાના દેવાદારોને આપેલ વટાવ, તો ડાયરેક્ટ વટાવ તમારે લખી દેવાનો. કેટલા રૂપિયા? પાંચસો રૂપિયા. રેડી? આ બધી એન્ટ્રીઓ તમારે ખાસ ધ્યાન આપવાની, કઈ એન્ટ્રી જમા બાજુ આવે છે, બરાબર છે? હવે તમે એક વસ્તુ નોટિસ કરશો કે અહીંયા તમારે ઉધાર બાકી આવશે. હંમેશા યાદ રાખવાનું, કઈ બાકી આવશે? ઉધાર બાકી ઇન the sense ઉધાર વેચાણ. ઉધાર વેચાણ યાદ રાખવાનું. હવે ઉધાર વેચાણ કેવી રીતે આવે? તો અહીંયા તમારી જોડે કુલ વેચાણ કેટલું છે? પિસ્તાલીસ પાંચસો છે. તો પિસ્તાલીસ પાંચસો માંથી રોકડ વેચાણ તમારે બાદ કરી નાખવાનું, એટલે તમારી પાસે શું આવી જશે? ઉધાર વેચાણ. તો ઉધાર વેચાણ કેટલું આવશે? તેતાલીસ હજાર પાંચસો. હું અહીંયા તમને સાઈડમાં બતાવી દઉં, કુલ વેચાણ પિસ્તાલીસ પાંચસો માઇનસ રોકડ વેચાણ, એટલે તમારી પાસે આવી જશે તેતાલીસ હજાર પાંચસો ઉધાર વેચાણ, બરાબર છે? હવે તમારે કરવાનું શું કે તમારે બાકી શોધવાની છે દેવાદારોની, એટલે દેવાદારોએ દેવાદારોને કેટલી રોકડ મળેલી છે, દેવાદારોને મળેલ રોકડ. તો દરેકમાં અલગ અલગ હોય. જો કોકમાં કોક દાખલામાં તમને આ આપેલું હોય તો તમારે ઉધાર વેચાણ શોધવાના હોય. આ દાખલાની અંદર આપણને ઉધાર વેચાણ આપેલા છે તો આપણે આ શોધવું પડશે. દરેક દાખલાની અંદર અલગ અલગ હોય, આપણે આગળ શીખવાડીશું બીજા દાખલામાં, તેમાં તમને ખ્યાલ આવશે. તો હવે શું કરવાનું? તેતાલીસ હજાર પાંચસો વત્તા બાર હજાર, તો જેનો સરવાળો આવશે ટ્રિપલ ફાઈવ ડબલ ઝીરો. તો ટ્રિપલ ફાઈવ ડબલ ઝીરો અને પછી બીજાનો અહીંયા લખી દેવાનો ટ્રિપલ ફાઈવ ડબલ ઝીરો. હવે તમે આમાંથી બધું માઇનસ કરશો તો તમારી જોડે કિંમત આવશે એની એકતાલીસ હજાર રૂપિયા, જે તમારી પાસે શું આવી? દેવાદારોને મળેલ રોકડ. તો આની એન્ટ્રી ક્યાં કરવાની? શાખા ખાતામાં જમા બાજુ. કઈ બાજુ કરવાની? શાખા ખાતામાં જમા બાજુ. તો દેવાદારોને મળેલ રોકડ, આ એન્ટ્રી કરવાની ભૂલવાની નહીં, બરાબર છે? તો અહીંયા આપણે દેવાદારનું ખાતું ક્લોઝ થઈ ગયું. હવે આપણે આગળ કરીશું પેટા રોકડનું ખાતું. પેટા રોકડનું ખાતું બહુ ઈઝી છે, તમને અહીંયા ફટાફટ સમજાવી દઉં. તો પહેલા તમે આ રકમમાં જો શરૂની બાકી આપી છે તો અહીંયા શરૂની બાકી લખી દઈશું. તો શરૂની બાકી આપણને કેટલી આપી છે? એકસો ને વીસ રૂપિયા શરૂની બાકી, બરાબર છે? તો શરૂની બાકી મેં એકસો વીસ રૂપિયા લખી દીધી. હવે આખરની બાકી મારી જોડે છે નહીં, તો આખરની બાકી આપણે કોની મદદથી શોધીશું? જે આપણને પરચુરણ ખર્ચા અંદર આપ્યા હતા ને એની મદદથી. તો પરચુરણ ખર્ચા આપણને કેટલા આપ્યા છે? અહીંયા બસો એસી આપ્યા છે, તો બસો એસી આપણે અહીંયા લખી દેવાના, બરાબર? તો બસો એસી લખી દીધા. હવે અહીંયા પરચુરણ ખર્ચ માટે શાખાને મોકલેલ રોકડ, બરાબર, તમને અંદર આપેલું જ છે. જુઓ, પરચુરણ ખર્ચ માટે આપણે આખું નથી લખતા, અહીંયા આટલું શાખાને મોકલેલ રોકડ કેટલી આપી છે? ત્રણસો ને સાહીઠ આપી છે. તો આ બંનેનો સરવાળો કરી દેવાનો, તો અહીંયા આવશે ચારસો ને એસી. ઘણીવાર તમને આખરની બાકી આપી દીધી હશે અને આ શોધવાનું આવશે, એટલે ધ્યાન રાખવાનું દાખલા ગણતી વખતે, બરાબર? ચારસો એસી, તો આખરની બાકી તમારી કેટલી આવી ગઈ? બસો રૂપિયા. તો હવે આ આ રૂપિયા ક્યાં લખવાના? હવે તમે આગળ અહીંયા ખાતું બનાવ્યું હતું પેટા રોકડ, તો પેટા રોકડ કેટલા આવી ગયા તમારા અહીંયા? બસો આવી ગયા. રેડી? હવે આપણે જઈશું વેપાર ખાતામાં. વેપાર ખાતો દાખલો મોટો છે, બહુ ધ્યાનથી સમજજો, ના ખબર પડે તો મને કમેન્ટમાં જણાવજો. હવે વેપાર ખાતામાં કઈ રીતે એન્ટ્રી કરવાની? તો પહેલા તો શાખાએ મોકલેલ માલ જે છે, જે આપણને કેટલો મોકલ્યો હતો? સત્યાવીસ હજાર નવસો નો મોકલ્યો હતો. કેટલાનો મોકલ્યો હતો? સત્યાવીસ હજાર નવસો નો, બરાબર છે? તો સત્યાવીસ હજાર નવસો નો માલ જે મોકલ્યો હતો ને, તો તમે અહીંયા રકમમાં જુઓ શું લખ્યું છે તમારી રકમમાં, કે માલ પડતર વત્તા વીસ ટકા ચડાવીને ભરતિયા કિંમતે, બરાબર? તો આનો મિનિંગ શું થાય? જે તમારો સ્ટોક હોય કે જે બી શાખાએ મોકલેલ માલ હોય એ બધા પર તમારે વીસ ટકાની ગણતરી કરવાની. તો સત્યાવીસ હજાર નવસો ગુણ્યા વીસ ભાગે એકસો વીસ કરવાના. કેટલા કરવાના? જે તમારે શાખાએ મોકલેલ માલ છે ને, અહીંયા આ બાજુ ખરીદી આવશે અને આ બાજુ વેચાણની ગણતરી આવશે, બરાબર છે? તો શાખાએ મોકલેલ માલ સત્યાવીસ હજાર નવસો ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ કરો તમે, તો તમારી પાસે કિંમત આવશે અ છેતાલીસ પચાસ સમથિંગ જેવી કિંમત આવશે. એટલે સત્યાવીસ નવસો માઇનસ તમારે કરવાના કેટલા? છેતાલીસ પચાસ. તો તમને એની કિંમત સમથિંગ એપ્રોક્સ મળશે બાવીસ બસો પચાસ સમથિંગ જેવી કિંમત એની મળી જશે, બરાબર છે? તો આપણે અહીંયા એની ગણતરી કરીશું કે બાવીસ બસો પચાસ માઇનસ પરત. હવે પરતની કઈ કિંમત લેવાની એ તમને જણાવું. તો પરત અહીંયા તમારા કેટલા છે? બારસો રૂપિયા છે. તો એ રીતે જ સેમ તમારે બારસો ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ કરવાના, તો તમારી પાસે એની કિંમત આવશે બસો. તો બારસો માંથી બસો તમારે શું કરી નાખવાના? બાદ કરી નાખવાના, એટલે કેટલા આવશે અહીંયા? હજાર આવશે. અહીંયા સોરી, આની કિંમત કદાચ ત્રેવીસ આવશે, સોરી my mistake, ત્રેવીસ બસો પચાસ. ત્રેવીસ બસો પચાસ માંથી તમે હજાર કાઢશો એટલે બાવીસ બસો પચાસ તમારી પાસે બાર કિંમત આવી જશે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે અહીંયા ભરતિયા કિંમતની કોઈ ગણતરી કરવાની કીધી હોય તો ખાસ તમારે ધ્યાન રાખવાનું, બરાબર છે? હવે આપણે આગળ વધીએ તો શરૂઆતના સ્ટોકમાં પણ એ રીતે જ ગણતરી થશે. તો અહીંયા હું શરૂઆતનો સ્ટોક લખું છું, કેમ કે વેપાર ખાતામાં પહેલા શરૂઆતનો સ્ટોક આવે. તો શરૂઆતનો સ્ટોક તમારી જોડે નવ હજાર હતો, તો અહીંયા તમને રફમાં ગણતરી કરીને બતાવું તો નવ હજાર ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ કરશો એટલે તમારી પાસે કેટલા આવશે? પંદરસો આવશે. તો નવ હજારમાંથી તમારે કેટલા કાઢી નાખવાના? પંદરસો કાઢી નાખવાના, એટલે તમારી પાસે કિંમત કેટલી આવશે શરૂઆતના સ્ટોકની? પંચોતેરસો. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. તો અહીંયા તમારે લખી દેવાના પંચોતેરસો, બરાબર છે? હવે આખર સ્ટોક. તો આખર સ્ટોક પહેલા તમારે વેચાણની ગણતરી કરવી પડશે. તો વેચાણ વેચાણ તમારી પાસે કેટલાનું હતું? પિસ્તાલીસ હજાર પાંચસો સમથિંગનું કંઈક હતું, બરાબર છે? તો અહીંયા તમારે કુલ વેચાણ તમારે પિસ્તાલીસ હજાર પાંચસો લખી દેવાનું, જે અહીંયા તમારી જોડે છે. જો બતાવી દઉં તમને, પિસ્તાલીસ હજાર પાંચસો કુલ વેચાણ હતું. હવે પિસ્તાલીસ હજાર પાંચસો કુલ વેચાણ હતું, એમાંથી પરત તમારે બાદ કરવાના, બરાબર છે? પિસ્તાલીસ હજાર પાંચસો માંથી પરત, તો પરત કેટલા આવશે તો જોઈ લઈએ આપણે. તો ગ્રાહકોએ પરત કરેલ માલ કેટલા રૂપિયા છે? ત્રણસો રૂપિયા. તો પિસ્તાલીસ હજાર પાંચસો માઇનસ ત્રણસો કરવાના. કેટલા કરવાના? પિસ્તાલીસ હજાર પાંચસો માઇનસ ત્રણસો. તો આપણે બાદબાકી કરીએ, ચલો જોઈ લઈએ. પિસ્તાલીસ હજાર પાંચસો માઇનસ ત્રણસો એટલે અહીંયા આપણી કિંમત આવી જશે પિસ્તાલીસ હજાર બસો. એના પછી આપણે જોઈએ તો આખરની બાકી ઉપર પણ આપણે ગણતરી કરવાની આવશે. તો આખરની બાકી આપણી કેટલી હતી જોઈ લઈએ. તો આખરની બાકી હતી આપણી બોતેરસો. કેટલી હતી? બોતેરસો. તો બોતેરસો ઉપર પણ સેમ એ રીતે વીસ ભાગ્યા એકસો વીસ કરવાના. તો બોતેરસો માઇનસ આપણે અહીંયા જોઈ લઈએ, બોતેરસો ગુણ્યા વીસ. અહીંયા આપણે એક વસ્તુ એડ કરવાની થશે, જે આવશે આપણી જકાત, જે આપણી છે પાંચસો રૂપિયા. હવે તમે એકાવન બસોમાંથી જ્યારે આ કિંમતો બાદ કરશો ત્યારે તમને કાચો નફો મળશે વીસ નવસો પચાસ. હવે આ વીસ નવસો પચાસને તમારે લઈ જવાની થશે નફા નુકસાન ખાતામાં જમા બાજુ. તો અહીંયા લખવાનું કાચો નફો વીસ નવસો પચાસ. હવે વીસ નવસો પચાસને અહીંયા તમારે મૂકી દેવાના ટોટલમાં. હવે અહીંયા કઈ કઈ એન્ટ્રી આવશે તમને હું જણાવી દઉં કે જેટલા તમે ખર્ચા લખ્યા હતા એ બધા ખર્ચા તમારે લખવાના આવશે. તો પહેલા તો ભાડું અને વેરો લખી દઈશું. ભાડું અને વેરો આપણો હતો સોળસો રૂપિયા. એ પછી આપણું આવશે પગાર. પગાર છે આપણો બે હજાર. સ્ટાફ અને સ્ટાફને બોનસ, તો સ્ટાફને બોનસ આપણે લખી દઈશું છસો રૂપિયા. જકાત તો ઉપર આપણે આપી દીધું એટલે આપવાની જરૂર નથી. પછી આપણને કીધું છે કે ફર્નિચર પર દસ ટકા ઘસારો ગણવાનો છે. જો અહીંયા તમને લખેલું છે ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણો, બરાબર છે? તો ફર્નિચર પર ઘસારો અહીંયા આપણે આપીશું. તો ફર્નિચર આપણું છે અહીંયા તમે જોશો તો ચૌદ હજારનું છે. તો ચૌદ હજારના દસ ટકા કીધું છે. કેટલા ટકા કીધું? ચૌદ હજારના દસ ટકા. તો ચૌદ હજારમાંથી તમારે દસ ટકા કરશો એટલે ચૌદસો આવશે. તો તમારી બાર કિંમત આવી જશે બાર હજાર. તમારે ખાલી ઘસારો જ લખવાનો છે એટલે માઇનસ કરવાની જરૂર નથી, સોરી. તો અહીંયા તમારે કિંમત આવી જશે ચૌદસો રૂપિયા, બરાબર છે, ઓનલી. હવે આગળ આપણે વધીએ તો ગાલખાત. તો ગાલખાત બી હતી તમારી જોડે, તો તમને ખ્યાલ છે કે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ગાલખાત આવે તો ગાલખાત કેટલી કેટલી હતી આપણી? તો ગાલખાત હતી આપણી બસો રૂપિયા, બરાબર છે. પછી બીજું હતા પરચુરણ ખર્ચા.
તો પરચુરણ ખર્ચા કેટલા હતા આપણા? બસો એસી રૂપિયા. તો અહીંયા આપણે બસો એસી રૂપિયા લખી દેવાના. હવે બીજી કોઈ એન્ટ્રી બાકી રહી જાય છે, જોઈ લઈએ આપણે, એકવાર ચેક કરી લઈએ. બસ, હવે એક એન્ટ્રી આપણી કદાચ રહી જાય છે, જે છે આપણી વટાવ. તો વટાવ આપણે આપી દઈશું. જો અહીંયા આપેલ વટાવ, મળેલ વટ, અહીંયા આપેલ વટાવ કેટલો છે? પાંચસો રૂપિયા. તો તમારે અહીંયા આપી દેવાના પાંચસો રૂપિયા, બરાબર છે? તો અહીંયા તમારું ટોટલ હતું વીસ નવસો પચાસ. તો વીસ નવસો પચાસ આપણે ઓલરેડી લખેલા છે. તો વીસ નવસો પચાસ અહીંયા હું આ લાઈનમાં લખી દઉં એટલે તમને થોડોક આઈડિયા રહે. તો વીસ નવસો પચાસ, તો વીસ નવસો પચાસમાંથી તમે અહીંયા જે બાદ કરશો એટલે તમને મળશે ચોખ્ખો નફો. તો એકવાર આપણે બાદબાકી કરીને જોઈ લઈએ કે કેટલો આપણને મળે છે જવાબ. તો વીસ નવસો પચાસ માઇનસ, થોડો ક્રિટિકલ સમ છે તો બહુ ધ્યાનથી ગણજો, સોળસો, બે હજાર, છસો, ચૌદસો, માઇનસ બસો, માઇનસ બસો એંસી અને પાંચસો, આપણે કરીશું સોરી બસો એંસી માઇનસ પાંચસો. તો આપણો અહીંયા આવશે ચોખ્ખો નફો ચૌદ હજાર ત્રણસો ને સિત્તેર. આ ખાસ ધ્યાન રાખજો કે નફા નુકસાન ખાતાનો જે જવાબ આવે એ જ આપણો કોનો જવાબ આવવો જોઈએ, જે આપણે શાખા ખાતું ગણ્યું છે એનો જવાબ આવવો જોઈએ, બરાબર છે? તો અહીંયા આપણે જે આગળ ચેન્જીસ કર્યા હતા શરૂઆતના સ્ટોકમાં અને આખરના સ્ટોકમાં, એ આપણે અહીંયા ચેન્જીસ આપણે બતાવવા પડશે. શું ચેન્જીસ બતાવવાના છે હું તમને જણાવી દઉં. હવે અહીંયા શરૂઆતનો સ્ટોક આવે તો શરૂઆતની અનામત લખવાની. હવે શરૂઆતની અનામત લાવવાની કઈ રીતે? બહુ ઇઝી વસ્તુ છે. તો શરૂઆતની અનામત એટલે તમે જે પેલા આગળ આપણે ગણતરી કરાવી હતી ને પેલી, કે જે નવ હજાર ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ, તો કેટલા આવ્યા હતા? પંદરસો. તો તમારે અહીંયા પંદરસો લખી નાખવાના, બરાબર છે? એવી રીતે જ તમારે આખરની, અહીંયા આખરની બાકી છે તો આખરની બાકીની અનામત આવી હશે આપણી. તો આખરની બાકીની અનામત આપણી કેટલી આવી હતી? બારસો આવી હતી. જે આપણે બોતેરસો ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ કરીને આગળ લાવ્યા હતા ને, તો એ આપણી બારસો આવી હતી, તો આપણે બારસો લખી દેવાના, બરાબર છે? હવે જે આપણો અહીંયા શાખાને મોકલેલ માલ હતો, બરાબર છે? તો શાખાને મોકલેલ માલ આપણો કેટલો હતો? સત્યાવીસ હજાર નવસો નો હતો, બરાબર છે? તો સત્યાવીસ હજાર નવસો નો જે માલ હતો ને મોકલેલો, તો મોકલેલ માલનો તફાવત શોધવાનો. તો મોકલેલ માલનો તફાવત કેટલો આવ્યો હતો આપણો? સત્યાવીસ હજાર નવસો ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ કર્યા હતા તો કેટલા આવ્યા હતા? Four nine five zero. કેમ વીસ ભાગ્યા એકસો વીસ કરીએ છીએ? કારણ કે આપણને રકમમાં લખેલું છે કે ભરતિયા કિંમતે વીસ ટકા ચડાવીને, બરાબર? એટલે આપણે વીસ ભાગ્યા એકસો વીસ કરીએ છીએ, બરાબર? પછી પરત કરેલ માલ જે હતો, પરત કરેલ માલ પર અનામત લેવાની છે. તો પરત કરેલ માલ એટલે આપણે અહીંયા જે ફેરફાર કર્યા હતા ને વેપાર વેપાર ખાતામાં, એમાં જ ખાલી ચેન્જીસ કરવાના, બીજા કોઈમાં ચેન્જીસ કરવાના જરૂર નથી. તો પરત કરેલ અનામત એટલે કઈ કિંમત? તો પરત કરેલ અનામત એટલે આપણી જોડે પરત કરેલ માલ કેટલો હતો આપણો? બારસો રૂપિયા હતો. તો બારસો ગુણ્યા વીસ ભાગ્યા એકસો વીસ કરો એટલે કેટલા રૂપિયા આવી જશે અહીંયા? બસો રૂપિયા આવી જશે, બરાબર છે? હવે આપણે અહીંયા બે એન્ટ્રી એડ કરવાની બાકી રહી ગઈ છે, જે આપણે કરી લઈશું. ગાલખાદ આપણા હતા કેટલા? બસો રૂપિયા. અને બીજી એક એન્ટ્રી હતી આપણી કઈ કે પરચુરણ ખર્ચ માટે શાખાને મોકલેલ રોકડ, તો એ આપી દેવાની. પરચુરણ ખર્ચે શાખાએ મોકલેલ રોકડ કેટલા રૂપિયા હતી? ત્રણસો ને સાઠ રૂપિયા. હવે આપણે શું કરીશું? અહીંયા આપણે ફર્નિચરની કિંમત બાકી રહી ગઈ છે, જે આપણે શું કરવાનું? ચૌદ હજાર અને આપણો ઘસારો કેટલો આવ્યો હતો? ચૌદસો આવ્યો હતો. તો એ બાદ કરીએ એટલે અહીંયા કેટલા આવી જાય? બાર હજાર ને છસો. હવે આપણે અહીંયા બધાનું ટોટલ કરીએ તો આપણો જવાબ આવી જશે ત્યાસી આઠસો પચાસ. આનું ટોટલ કેટલું આવશે? ત્યાસી આઠસો પચાસ. અને ત્યાસી આઠસો પચાસ અહીંયા મૂકી દેવાના. હવે જે તમારો અહીંયા તફાવત આવે એને કહેવાય શાખા ખાતાનો નફો. શું કહેવાય? શાખા ખાતાનો નફો. અને જો નફા નુકસાન ખાતા અને શાખા ખાતાનો નફો સરખો આવી જાય તો બંનેનો આપણો મીન્સ કે જવાબ સાચો છે. તો અહીંયા આપણું માઇનસ કરીને આન્સર આવી જશે જે તમારો નફા નુકસાન ખાતાનો આવ્યો હતો. તો બી એકવાર આપણે ચેક કરી લઈએ કે ત્યાસી આઠસો પચાસ માઇનસ નવ હજાર માઇનસ બાર હજાર માઇનસ એકસો વીસ માઇનસ ચૌદ હજાર સત્યાવીસ નવસો ત્રણસો સાહીઠ four seven double zero one two double zero two double zero અને આપણો અહીંયા આન્સર આવી ગયો છે ચૌદ ત્રણસો ને સિત્તેર, બરાબર છે? જો બંનેનો જવાબ સાચો તમારો આવી જાય તો તમારો જવાબ સાચો છે, બરાબર છે? આ રીતે જ બીજા દાખલા શીખવા હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, બરાબર છે? Thank you so much.